તારીખ છે આઠ જુલાઈ બે હજાર ઓગણીસ અને સમય છે બપોરે બે અને ત્રીસ કલાકનો. અમદાવાદ ગ્રામ્યની અભયમની ટીમ પર એક ફોન આવે છે અને સામે માંડલ પોલીસ સ્ટેશનમાંથી અવાજ આવે છે કે ભાવિકાબેન, એક ઇન્ટરકાસ્ટ મેરેજનો કેસ આવ્યો છે અને આપણે એ છોકરીના ઘરવાળાને સમજાવી એ છોકરીને તેના પતિ જોડે મોકલવા માટે સમજાવટ કરવાની છે. અમદાવાદ ગ્રામ્યની અભયમની ટીમમાં ફરજ બજાવતા ભાવિકાબેન ભગોરા આશરે સાંજે પાંચ ને ત્રીસ કલાકે માંડલ પોલીસ સ્ટેશનમાં પહોંચે છે. માંડલ પોલીસ સ્ટેશનમાંથી ભાવિકાબેન ભગોરા, ત્યાંના સ્થાનિક કોન્સ્ટેબલ અલ્પિતાબેન તથા પોલીસ કારના ડ્રાઈવર ત્રણ જણા માંડલ જવા રવાના થાય છે. માંડલથી બસ બસ સ્ટેશન જોડેથી હરેશભાઈ સોલંકીને સાથે લઈ અને તેમના હરેશભાઈના સસરાના ઘરે, એટલે કે ગામ વરમોરા, તાલુકો માંડલ જવા રવાના થાય છે. આશરે સાંજે છ એક વાગે આ ચારેય જણા ગામ વરમોરામાં હરેશભાઈના સસરાના ઘરે પહોંચે છે. ત્યારે હરેશભાઈ અને ગાડીનો ડ્રાઈવર પોલીસની વેનમાં જ બેસી રહે છે, જ્યારે અલ્પિતાબેન અને ભાવિકાબેન ભગોરા હરેશભાઈના સસરાના ઘરે જાય છે. ત્યાં અડધો એક કલાક સમજાવટ ચાલે છે, પણ હરેશભાઈના સસરા કોઈક વાતે મંજૂર થતા નથી. પરંતુ કલાકના અંતે થોડીક ચર્ચા અને સમજાવટના અંતે મંજૂર થાય છે કે હું મને એક મહિનાનો સમય આપો, એક મહિના પછી હું મારી દીકરી ઉર્મિલાને તેના સસરાના ઘરે મોકલી આપીશ. આશરે સમય પોણા સાત જેવો થઈ જાય છે. આ અલ્પિતાબેન અને ભાવિકાબેન ભગોરા બંને ઘરની બહાર નીકળે છે અને રોડ પર જ્યાં પાર્ક કરેલી હોય ગાડી, એ ગાડીની નજીક પહોંચવા થાય છે ત્યારે અચાનક જ આઠેક લોકોનું ટોળું લાકડી, તલવાર અને ધારીઓ લઈ અને પોલીસની વેન પર તૂટી પડે છે. આ પોલીસની વેન આગળ ન જઈ શકે એના માટે ગાડીની આગળ ટ્રેક્ટર તથા બાઇક જેવા સાધનો મૂકી અને તેનો રસ્તો રોકી રાખ્યો હતો. થોડીક વારમાં આ રમઝટ બોલાવે છે અને ગાડીમાં બેસેલા હરેશભાઈને બહાર ખેંચી તેમના પર તલવાર, ધાર્યું તથા છરી જેવા ઘાતક હથિયારોથી હુમલો કરી અને તેમના પ્રાણ લેવા માટે આ લોકો તરસ્યા બને છે. હરેશભાઈ થોડીક વાર બચાવો, આ લોકો મને મારી નાખશે, કોઈક તો મને બચાવો, મારી કોઈ જ ભૂલ નથી એવા શબ્દો ઉચ્ચારે છે. પણ અમુક સમયે ઘા ઘા સહન થતા નથી અને પોતાનું શરીર શાંત પડી જાય છે.
મિત્રો, આ ઘટના છે માંડલ તાલુકાના વરમોરા ગામની અને આમ અભયમની ટીમના લોકો ત્યાંથી ભાગી છૂટે છે અને પોલીસને, માંડલ પોલીસ સ્ટેશનને જાણ કરે કે અહીંયા એક મોબ લિંચિંગની ઘટના બની છે અને ઇન્ટરકાસ્ટ મેરેજ હતા. માંડલ પોલીસ સ્ટેશન આ ઘટના સ્થળે પહોંચે છે મોટા કાફલા સાથે અને ત્યાં જઈ સમગ્ર પરિસ્થિતિ પર કંટ્રોલ મેળવે છે. મારનાર હત્યારાઓ આ સ્થળેથી ભાગી ચૂક્યા હોય છે. પોલીસ હરેશભાઈની લાશ લઈ અને માંડલ આરોગ્ય કેન્દ્ર પર આવે છે. ત્યાંથી હરેશભાઈના માતાને જાણ કરવામાં આવે છે કે તમારો દીકરો હવે આ દુનિયામાં રહ્યો નથી. મિત્રો, આ સમગ્ર ઘટના જાણ્યા પછી આપણા મનમાં પ્રશ્ન થાય કે કોણ હતા હરેશભાઈ, તેમના સસરાવાળાએ તેમના પર કેમ હુમલો કર્યો અને ગુજરાત પોલીસ સાવ એટલી નિર્બળ બની ગઈ છે કે એની હાજરીમાં જ હત્યારાઓ હત્યા કરીને ભાગી છૂટે છે. મિત્રો, આ ઇન્ટરકાસ્ટ મેરેજ કઈ રીતે શક્ય બને છે અને ઇન્ટરકાસ્ટ મેરેજમાં શું શું વાંધા આવે છે, આ વિડીયોમાં આપણે આ તમામ પ્રશ્નોનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશ અને એક એક ઘટનાને વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, મહેસાણા જિલ્લાનો ઊંઝા તાલુકો અને એમાં એક ગામ છે વરવડા. આ વરવડા ગામમાં હરેશભાઈ સોલંકી તેમનો એક ભાઈ નાનો અને મોટી બહેન સાથે ઘરમાં રહી અને ગુજરાન ચલાવે છે. પરંતુ અમુક સમય પછી ગામડામાં ધંધો ના રહેતા પોતે ગાંધીધામ સુધી સ્થળાંતરણ કરે છે અને ત્યાં આ ભાઈ બહેન તથા માતા પિતા સાથે રહી અને એક લાકડાની કંપનીમાં ડ્રાઈવર તરીકેની નોકરી મેળવે છે. ડ્રાઈવર તરીકેની નોકરી કરતા કરતા ઘરનું ગુજરાન ચલાવે છે. પણ બને છે એવું કે બીજી બાજુ કડી તાલુકાની કોલેજમાં એક અભ્યાસ કરતી ઉર્મિલા ઝાલા સાથે એમનો સોશિયલ મીડિયા પર કોન્ટેક્ટ થાય છે. ધીમે ધીમે વાત આગળ વધે છે અને વાત પ્રેમમાં પરિણમે છે. સોશિયલ મીડિયાનો કોન્ટેક્ટ એટલો ગાઢ બની જાય છે કે એમની વાત લગ્ન સુધી પહોંચી જાય છે. હરેશભાઈ પોતાના ઘરે વાત કરે છે કે ઉર્મિલા નામની છોકરી સાથે મને પ્રેમ છે અને હું એની જોડે લગ્ન કરવા માંગુ છું. ઘરે ઘરવાળાને ખબર પડે કે ઉર્મિલા તો કોઈ ઊંચી જ્ઞાતિની છોકરી છે, એની જોડે લગ્ન શક્ય નથી અને જો લગ્ન કરશું તો પણ ભવિષ્યમાં આપણા પરિવાર પર ખતરો આવવાની શક્યતા છે. હરેશભાઈ એ દિવસે તો રહેવા દે છે, પણ અમુક દિવસો પછી પોતે એકલા જઈ અને ઉર્મિલા સાથે કોર્ટ મેરેજ કરી આવે છે તથા ઘરેથી ભાગી જાય છે. કોર્ટ મેરેજના કાગળ જ્યારે ઉર્મિલાના ઘરે પહોંચે છે ત્યારે ઉર્મિલાના ઘરવાળાને આ હરેશભાઈનું સરનામું એ કોર્ટની નોટિસ પરથી મળી આવે છે. ઉર્મિલાના ઘરવાળા આ સરનામાના આધારે હરેશભાઈના ઘરે પહોંચે છે અને ત્યાં જઈ અમારી દીકરી ક્યાં છે, કોણ ભગાડી આવ્યું છે અને આવડી હિંમત કે અમારી ઊંચી જ્ઞાતિવાળાની દીકરીને તમે લોકો ભગાડી આવ્યા, તમને કોઈને પણ છોડશું નહીં, અમારી દીકરીને મૂકી આપો. આવી ધમકી આપી અને ઘરે પ્રવેશ કરે. ઘરવાળા કે અમને તો અમારા દીકરાની જ ખબર નથી, અમારો હરેશ ક્યાં છે, તમારી ઉર્મિલાની તો વાત જ દૂર રહી. આ ઉર્મિલાના ઘરવાળા આવી ધમકી આપી અને પાછા પરત ફરી જાય છે. પણ અમુક સમય પછી ઉર્મિલાના ઘરવાળાને ખબર પડે છે કે ઉર્મિલા અને હરેશ હવે એમના ગાંધીધામનું જે ઘર હતું ત્યાં રહેવા લાગ્યા છે. એટલે ઉર્મિલાના ઘરવાળા ફરીથી આઠ દસ સદસ્યોને લઈ અને હરેશના ઘરે આવે છે. ઘરે આવતા જ ઉર્મિલાને સામે જોઈ પોતે આજે જૂઠા નાટક કરવા લાગે છે અને નાટક કરતા હરેશના ઘરવાળાને સમજાવે છે કે ઉર્મિલાની માતા ખૂબ જ બીમાર છે અને ઘરે પણ ઉર્મિલા જ્યારથી આવી છે ત્યારથી અશાંતિનું વાતાવરણ સર્જાયું છે. ઉર્મિલાને આજે તમે તો તમે જો અમારી સાથે મોકલો અને અમે પંદરેક દિવસ ઉર્મિલાને અમારી ઘોડે રાખશું અને થોડોક સમય પછી અમે જાતે જ તમારા ઘરે ઉર્મિલાને મૂકી જઈશું. મિત્રો, હરેશના ઘરવાળા સ્વભાવે ભોળા હતા. એ ઉર્મિલાને ઉર્મિલાના પરિવાર સાથે માંડલ જવા રવાના કરે છે. આ બાજુ હરેશ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસને રાહ જોવે છે, પણ ઉર્મિલા બાજુથી કોઈ પણ ફોન આવતો નથી. થોડાક દિવસો પછી હરેશ ઉર્મિલાના ફોન પર ફોન કરે છે તો ઉર્મિલાનો ભાઈ આ ફોન રિસીવ કરે છે અને હરેશને જવાબ આપે છે કે હવે તમારે ઉર્મિલા જોડે કોઈ જ વાત કરવાની રહેતી નથી. હરેશ ફરીથી ફોન કરે છે તો ધમકી આપે છે કે જો હવે ફોન કર્યો તો તને મારી નાખીશું, તને કાપી નાખીશું. આ બાજુ હરેશ બેબાકળો બની જાય છે. ગાંધીધામ પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ લખાવવા માંગે છે, પણ ત્યાંથી કોઈ સમજુ કોન્સ્ટેબલ એને સમજાવે છે કે તમે કોઈ વકીલની સલાહ લો અને આગળ શું કરવું, અમે ફરિયાદ તો ચોક્કસ લઈ જ લઈશું, પણ આગળ શું કરવું એની કોઈ વકીલ જોડે સલાહ લો. વકીલ જોડે સલાહ લેતા વકીલ એવી સલાહ આપે છે કે તમે અભયમની ટીમનો કોન્ટેક્ટ કરો અને તેની સાથે જઈ ઉર્મિલાના પરિવારનું અભયમ જો સમજાવટ કરે તો મુદ્દો સરળતાથી પતી જાય એમ છે. આ બાજુ હરેશ અભયમની ટીમનો કોન્ટેક્ટ કરે છે. અમદાવાદ ગ્રામ્યની અભયમની ટીમ હરેશભાઈને પોતાની સાથે આવવાની વાત મૂકે છે અને હરેશભાઈ પણ મંજૂર થઈ જાય છે. હરેશભાઈ અને અમદાવાદ ગ્રામ્યની અભયમની ટીમ એ દિવસે આઠ જુલાઈ બે હજાર ઓગણીસના દિવસે ઉર્મિલાને એના ઘરે લેવા જાય છે. ત્યારે ભાવિકાબેન ભગોરા અને અલ્પિતાબેન પોલીસ કોન્સ્ટેબલ આ ઉર્મિલાના પિતાની સમજાવટ કરે, સમગ્ર ઘરની સમજાવટ કરે અને રેડી કરે છે. એક મહિનાનો સમય માંગે છે એમના ઘરવાળા અને પછી જ્યારે બહાર આવે છે ત્યારે અચાનક આઠેક લોકોનું ટોળું હરેશભાઈ પર હુમલો કરી બેસે છે અને એમાં હરેશભાઈનો પ્રાણ ગુમાઈ જાય છે. હરેશભાઈની લાશ જ્યારે માંડલ પોલીસ સ્ટેશન લાવવામાં આવે ત્યારે ક્યાંકથી એમના માતા અને એમના સગા સંબંધીઓ પણ આવી જાય છે. હરેશભાઈની લાશ એમના મૂળ વતન મહેસાણાના ઊંઝા તાલુકાના વરવડા ગામે લઈ જવામાં આવે છે અને ત્યાં જઈ પોલીસની હાજરીમાં હરેશભાઈનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે ભલે બે હજાર છવ્વીસમાં પહોંચી ગયા હોઈએ, એક આધુનિક ઇન્ટરનેટ આધારિત દુનિયામાં પહોંચી ગયા હોઈએ, પણ આજે પણ સમાજ એટલો જ કુંઠિત છે, એટલો જ રૂઢિચુસ્ત છે જે આજે પણ ઇન્ટરકાસ્ટ મેરેજને અસ્વીકાર્ય ગણે છે. અને આજે પણ ઇન્ટરકાસ્ટ મેરેજમાં મોટા ભાગના કેસોમાં ઊંચી જાતિ અને નીચી જાતિના જો લગ્ન હોય તો એમાં માથાકૂટ થવાની, એકાદ ખૂન થવાની શક્યતાઓ પણ રહે છે. મિત્રો, આજે ગુજરાત પોલીસ, અભયમની ટીમ અને સમગ્ર વહીવટી તંત્ર આવી સમાજમાં રહેલી રૂઢિચુસ્તતાને દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તેની સાથે સાથે સમાજની પણ એક જવાબદારી છે કે આપણે સમાજને એકતા અને સમરસતા તરફ લઈ જઈએ અને એક શાંતિપ્રિય ગુજરાતની રચના કરીએ. મિત્રો, આવી જ ગુજરાતમાં ઘટેલી ઘટનાઓ તથા ગુજરાતમાં રહેલા અનેકવિધ કિસ્સાઓને સાંભળવા આપણી આ Rathore's Talk ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો. જય હિન્દ, જય ભારત.